રાજ્ય સરકાર દ્વારા 15 ઓગસ્ટથી જ છોટાઉદેપુર જિલ્લાને કાર્યરત કરી દેવાયો છે. જો કે તેમ છતાં વડોદરા જિલ્લા કલેક્ટર અને વડોદરા જિલ્લા પંચાયતની વેબસાઇટને અપડેટ કરવામાં નથી આવી, જેમાં સ્પષ્ટપણે જ તંત્રની બેદરકારી સામે આવી છે. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીની વેબસાઇટમાં આજે પણ છોટાઉદેપુર, સંખેડા, નસવાડી, પાવીજેતપુર અને કવાંટ તાલુકાની વિગતો જોવા મળે છે. આ ઉપરાંત વડોદરા જિલ્લા પંચાયત કચેરીની વેબસાઇટમાં પણ છોટાઉદેપુર જિલ્લાની વિગતો કાઢવામાં નથી આવી. આ અંગે વિપક્ષે શાસક પક્ષની બેદરકારીને દૂર કરવા માંગ કરી છે.
આજે ઘણા ટાઈમથી આ છૂટો કર્યો છે, પરંતુ વેબસાઇટ અત્યારે એક જ છે. કલેક્ટર અને જિલ્લા પંચાયત વેબસાઇટ એક હોવાથી કેટલા લોકોને ગેર એ થાય, વર્તન ગેરમાર્ગે દોરાય છે. કારણ કે જિલ્લાની અંદર જે તાલુકાઓ છૂટા પડ્યા છે, જો વેબસાઇટ પડશે, અલગ કરશે તો જ ખ્યાલ આવશે કે કયા તાલુકાઓ પેલા જિલ્લામાં છે, કયા તાલુકાઓ આ વડોદરા તાલુકા જિલ્લામાં છે. ત્યાં સુધી કંઈ ખબર પડવાની નથી.
રાજ્ય સરકારે વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લાને અલગ કરીને પોતાની ફરજ તો નિભાવી, પરંતુ સરકારના સત્તાધીશો અને અધિકારીઓ આ બાબતે જાગૃત થઈને વેબસાઇટ અપડેટ કરે તે જરૂરી છે, કારણ કે રોજે રોજ વેબસાઇટ નિહાળતા લોકો તંત્રની ઢીલને કારણે ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. આ બાબતે વડોદરા જિલ્લા પંચાયતના સત્તાધીશો જાણે બેદરકારી ભર્યું વર્તન કરી રહ્યા છે. રોહિત ચાવડા, VTV, Vadodara.